રાજ્યમાં એક તરફ મહાપાલિકાઓના વાંકે શહેરો ડૂબી રહ્યા છે, તો બીજી બાજુ નેશનલ હાઈવે ઓથોરિટીના પાપે હાઈવે પર આવેલા ખેતરોમાં માનવસર્જિત આફત સર્જાઈ છે. ગીરસોમનાથના ટીંબડી ગામના ખેડૂતોનો NHAIના પાપે ચોમાસું પાક નિષ્ફળ ગયો. ટીંબડી ગામ પાસેથી પસાર થતા હાઈવે પર વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન કરાતા પાંત્રીસથી ચાલીસ ખેડૂતોનો કરોડોનો મગફળીનો પાક નિષ્ફળ ગયો છે. પાણી નિકાલના અભાવે હાઈવેનું પાણી ખેડૂતોના ઊભા મોલમાં ભરાઈ જતા મગફળી સહિતનો પાક સડી રહ્યો છે. સારો વરસાદ અને આકરી મહેનત છતાં એનએચએઆઈની ગુનાહિત બેદરકારીના પાપે શેરડી, મગફળી, સોયાબીન અને બાજરીના પાકને મોટા પાયે નુકસાન થયું છે. સમગ્ર ઘટનાને લઈને ખેડૂતોએ પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવા અને એનએચએઆઈ સામે કાર્યવાહીની માંગ કરી છે.
આ નેશનલ હાઈવેને કારણે નેશનલ હાઈવે નીકળ્યો ત્યારથી આ બધી જે પ્રોબ્લેમ શરૂ થયા, એ પાણીના ભરાવાના જે બધા નાલા હતા એ લોકોએ બૂરી દીધા. અને દર વેલે અમે ત્રીસ ખેડૂત આમાં પાણી ભરેલમાં અમે નાહીએ છીએ, બીજું કંઈ થાય એમ નથી.
તો કઈ રીતે નુકસાની?
પણ નેશનલ હાઈવે ક્યાંય પાણીનો નિકાલ કરેલ નથી, બરોબર. આજે બે બે વખત અમે વાવેલ છે, એનું કોઈ ઓલું નથી, ઉત્પાદન તો થતું જ નથી. બે બે શિયાળુ અને હું આ ચોમાસું બે તો અમારે ભૂલી જ જવાનું.
આવા કેટલા ખેડૂતો હશે? તમારે કેટલા વીઘાનું નુકસાન?
મારે છ સાત વીઘાનું નુકસાન છે, આવા ત્રીસેક ખેડૂત નુકસાની છે. અહીંથી યાર્ડને ખૂણેથી માંડી અને પ્રાચી નદી સુધીમાં બે સાઈડ એ પ્રોબ્લેમ. રજૂઆતો એટલી કરી બધીમાં, નેશનલ હાઈવે, પછી કલેક્ટર સાહેબ, નાયબ મામલતદાર સાહેબ, નાયબ કલેક્ટર સાહેબ, બધીમાં આપણી અરજી મૂકેલી છે. મારી પાસે આખીની ફાઇલ છે.
શું કહે?
બસ કે આવીને જોઈને કહે કે અમે રોડવાળાને કહી દઈશું, કરી નાખશે, કરી નાખશે. એ લોકો એ રીતે કે રોડવાળા એમ કહે કે અમે કરી દેશું, કરી દેશું.
નેશનલ હાઈવેની અણઆવડત કહેવાય અથવા તો ધ્યાન ન દેવાથી ખેડૂતોએ ખેડૂતોના ખેતરની અંદર પાણી ભરાય છે, જે પહેલા નતા ભરાતા. પાણીનો નિકાલ વ્યવસ્થિત હતો અને આ લોકોએ અત્યારે ચારે બાજુ પાણીના નિકાલ બંધ કરી દીધા છે. તો આ ખેડૂતોની જે આજીવિકા કહેવાય છે એ પાક છે, હવે એ પાક જ બગડી જાય તો આ ખેડૂતો એના જે પાક ધિરાણ છે એ કેમાંથી ભરે, એની આજીવિકા કઈ રીતે ચલાવે? આવી રીતની સમસ્યા અત્યારે આ નેશનલ હાઈવે થી ઊભી થઈ છે. જમીનોમાં તો ગણીએ તો પચીસ થી ત્રીસ ખેડૂતો આવે છે એમ, અને બાકી ઘણી બધી જગ્યાઓ છે, પણ અમારા ગામની અંદર ગણીએ તો પચીસ થી ત્રીસ ખેડૂતોને આ સમસ્યા ઊભી થઈ છે અત્યારે.